ભત્રીજા, હેડો આપણે મહાદેવ દર્શન કરવા જવાનું.
ના કાકા, આપણે એ લીવાને નતા જે ખબર હે?
આજે વખત તો આવીએ કમ્પ્લીટ દર્શન કરવા. ચાલો. હા, એ મહાદેવ, જય મહાદેવ. ભત્રીજા, હલો. હા, બોલો બોલો. ઘેર આવવાના કોમ છે એમ? હા, એટલે હું આવું હાલ જ. હલો, શું કરો? ફરવા જ્યાં? ના વાંચો કા ઉદયપુર જ્યાં એમ?
કાકા, હું એકલા રમું.
હવે રમું આટલા જ જો. ઉદયપુર જ્યાં એમ? તે જાણે આવજો ઘેર. બે દાડા થયું એમ? હા, અમે માધ્યમ દર્શન કરવા આવ્યા હતા. હા, તમે આજ આવી જાઓ ઘેર. આજ આવી જાઓ એમ? હા, રે રાજા હો. હા હા, બોલો. એવું હે? અરે, હલો. એ હા, એ.
તમારે કેવું હોય? ઈંડા બિંડા કેવા હોય તમારા?
એંડા તો હારા મારા.
હોય, મારા તો એમાં 20-30 પૂરા જેવા હારા નીકળ્યા.
એવું બધું ઝાડ બગડી ને
બધું બગડી ગયું બધું. મેં તો યા ફરી ચોપી હરગાઈ બારી.
સારું કર્યું. અમે તારનું શું હતું યાર,
હવે તમાકુ વાવવાનું વાત ચાલુ હોય આપણે કે તમાકુ વાવીએ તો બધા કોઈ તમાકુમાં પૈસા હારા મળે.
તે ઓર બોર કઢાઈ દીધા.
ઓર બોર કમ્પ્લીટ કાઢી દીધા, ઓરે વધી કાઢે.
હમ
હવે તમાકુ પેલા રિક્ષાવાળાને ફોન કર્યો તે આજનું કાલ આજનું કાલ મિલતું જ નહીં.
હમ ના, મારે તો ઘઉં જવાબ આવે, તમાકુ નહીં એવા બીમાર થવું. કેમ કે તમાકુમાં મજૂરી બહુ પોક અને એમાં ને એમાં રહેવાનું, પીલા ને બીલા બેટ બેટ કરવાનું, એના કરતા મારે તો ઘઉં બરોબર.
પણ એટલે અમારે તો ઘઉં એ વાવવાના કહેતા હતા, પણ અમુક આપણે અડધો વીઘો ઘઉં વાવશું, પણ એ તો બીજા હેતરમાં એમ.
હમ
પણ એ હેતરમાં તો તમાકુ વાવી એમ કદી વાયેલી નહીં તમાકુ, એટલા માટે.
હમ હમ
એટલે બધા કોઈ કે તમે તમાકુ ના વાવ્યું હોય તો એક દાડો તમે ટ્રાય કરી જુઓ એમ.
ચાલે યાર, વાઈ દેવાય. એમ કે હારી થાય તમાકુ, એમ કે જે ખેતરમાં ના વાયું હોય ને એમાં હારી થાય તમાકુ.
હા, એ તો બરોબર તમાકુ નહીં, પણ હારું માધ્યમમાં તો જવાનું હોય હજી તો.
અલ્યા અત્યારે મોડા મોડા વાંધેમાં જવાતું છે, કેટલા ટાઈમ થયો તને ખબર પડે કોઈ?
હજી તો 9 જ વાગ્યા છે, કોઈ વધારે તો ટાઈમ થઈ ગયો.
મોડા મોડા જવાતું છે, માને નહીં આબુ, તાર જવું જ જાજે હો ભાઈ.
ચમ
ના માને આબુ, અંધારું થઈ ગયું ને આમાં તું હોય માધ્યમમાં.
મારે યાર એવું યાર જો આજ સોમવાર ને એટલે દર્શન કર્યા વગર તો નહીં ચાલે, માધ્યમ તો જવું જ પડશે.
હા તે તું તાર જા ભાઈ, મારે નહીં આબુ હો. મારે ના રે ના ભાઈ, ના મારે મોડું થાય ઘેર, હજુ ઘેર જઈને ભેંસોને ચાર પૂરો નહીં કરવાનો મારે હજુ.
ના ના, હેડો કે માંગાત ચમ અને તે તમારે કેટલી બેસ્યું તાન?
મારે તો ચાર ભેંસો તાન.
હય, મારે તો યાર માધ્યમ જવું પડશે, તમારે ના બોધ કોઈ નહીં, હું તો માધ્યમ જઉં તાન.
કશો વાત નહીં, તમે માધ્યમ જો શાંતિથી, અને હું તો ચાર પૂરો કરવા જાઉં ભેંસોને.
ચમ તમારે આવવું જ પડશે માધ્યમ, મને બીક લાગે એટલે કહું થોડું એ બીક બહુ ના ગયા, આપણે બે દર્શન કરીને આવીએ છીએ, 5 મિનિટ વાર થાય તાન.
ના ભાઈ હો, ના રે ના, મોડા મોડા મારે નહીં આબુ. તમે તારે હાચવીને તમે તાર જો બત્તી લઈને.
અરે મારા તમે યાર ભાઈબંધ નહીં યાર મારા લેડો.
અરે ભાઈબંધની વાત સાચી, પણ માર નહીં આબુ.
ના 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 ના, આ તમારે આવવું જ પડશે યાર મને યાર.
ના જ્યાં માર નહીં આબુ.
ના ના, અરે 5 મિનિટ, અરે માધ્યમ પસંદ થઈ જાય આપણને.
અલે નહીં આબુ કીધું જ ખરું. તું એકલો જીયા યાર, તું જીયા એકલો નહીં.
હેડો હેડો. ના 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 ના, લેડો.
માધેબા મને તો પસંદ થયેલા જ છે. માધેબા મને તો પસંદ થયેલા, માર નહીં આબુ, તું જા નહીં યાર.
અરે હેડો કે યાર માધ્યમો.
નહીં તું તાર જા, માન મને નહીં આબુ જા ને, મારે તો માધેબા પસંદ જ છે તાણ.
હા, તો તમારે ના આવવું કોઈ નહીં, તમારે ના આવવું તો કોઈ નહીં, હું માધ્યમ જઈને આવું. હેડો તાર. હા, માધ્યમ તો આવી જ જઈએ. હારા 9 વાગી ગયા, ભૂખે લાગી હે, પણ દર્શન તો કરવા જ પડશે યાર માધ્યમ. અલ્યા ચમ રોવ?
મારા કાકો જતા રે, મને મેકી ફોનમાં વાતો કરતો હતો.
હોય હારે રોય નહીં. તાર કાકો મેલીને જતા રહ્યા એમ? હા, રોય નહીં. તાર કાકો મેલીને જતા રહ્યા તે તું કરતો હતો તાર મેલીને જતા રહ્યા?
હું એક રમતો તો હું મારા કાકા, એ મારા કાકો ને વાતો કરતા. હું મારા કાકાને કીધું, કાકા, હું એક રમું? તે કાકા કે રમો. તે એ જતા રે ફોનમાં વાતો કરતા કરતા.
એટલે કોકનો ફોન આવ્યો તો એટલે વાતો કરતા કરતા જતા રહે એમ? એટલે તમે શું કરો?
અમે શેતાની.
એ તમ રહો એ હા, કશું વાંધો નહીં, હું ફોન કરું યાર. તાર કાકા નામ શું હતું?
હા, પેલા કિશન કાકો.
કિશન કાકો. અરે હેતરમાં તો અમે ઓળખતા નહીં, પણ બરોબર મારા ભાઈબંધને ફોન કરું, એ તો ચોક ઓળખતો હોય તો. હલો
હા, બોલો જણાજી.
બાબરજી, વૈકન એક છોકરું એક કિશન કરીને મેલીને જતું રહ્યું. તમે કિશનનું ઓળખો? આપણા ગામમાં હિતામાં રહી હોય
ચોખા
કોઈ મહાદેવના મંદિર પાછળ બેહી રહ્યું બિચારું રોવે.
હું વાત કરે
તાન
એવું થયું?
ઓવે તો તમે જલ્દી આવો
અભી હાલ જ હું આવું માધ્યમમાં તું મારી વાત નહીં, અભી હાલ જ આવું.
હો. હું છોકરું રોતું બંધ કર્યું.
એ હારું હારું.
હા, જલ્દી આવો ફટાફટ હેડો. માધ્યમ તો કોઈ નહીં. સારું હેડી હો. લેડો આપણે આગળ મંદિર આગળ જે હોય ના બી આવ્યો. લેડો આપો એક બોકર અજવાળા બેચો રોય નહીં.
મને ભૂખ લાગી, એમાં ખાવા જવાનું કે મારા કાકો જ્યાં આવશે એક તો.
એ તો હાલ જ મારા ભાઈ બનાવો ને એટલે આપણે હાલ જ કરીએ હો.
શું થયું લે જાણ્યા?
આ છોકરું એક માધ્યમ હતું તાન
આયો છોકરો રહી ગયો? અલ્યા તારી તો કોનું છોકરું રહી ગયું? અરે કોનું?
કિશન કાકા
કિશન કાકા ના છે? કિશન કાકાની વાત કરે
હેતરમાં કોકરો હતો ને
ભત્રીજો, કિશન કાકા ભત્રીજો.
કે કિશન કાકો લે તું જાણ્યા ઓળખે?
એ એમ કહે કે હેતરમાં રહીએ ને આપણે હેતરમાં ચીતા ઓળખીએ.
એટલે હેતરમાં આપે છે ત્યાં ઓળખી, એ વાત સાચી. આમ કોકનું પૂછવું પડશે ગામમાં ભાઈ હેતરમાં આ કિશન નામનો કોઈ ભાઈ હે, એનો ભત્રીજો રહી ગયો હ, એવું કોઈ ગોઠવણી કરવી પડશે તાણા અને મેકવા જવું પડશે.
અને પાછો કે મારે ઘેર જવું એમ કે.
નકર એમને એમને ઠોમ નહીં ઠેકોણું નહીં, ચો મેકવા જાવું આપણે? કે રસ્તો જોયો કે અમે મેકવા આવીએ?
નહીં જોયું રસ્તો. મારા કાકો લઈને આવ્યો તો કાકો.
પણ એ રસ્તો જોયો છે કે ભાઈ વાથે વાથે જવાનું ખેતરમાં?
તો
બધો આડાવડો રસ્તો ને એટલા મને નહીં ખબર.
રસ્તો છોકરાને તો ખબર ના હોય ને, આડાવડો રસ્તો હોય ને આમથી આમ જવાનું નહીં.
હા રે ને ચિંતા હું લ્યા કર્યો, રોય નહીં હો બકા, રોય નહીં હો. એ તો અમે રસ્તો હોજી ના જ છીએ અને આપણે બે જણા જન્મી જ છીએ ઠેકવાળા.
આપણે ઘેર લઈ જવું. હા, પણ રસ્તો આપો છે તો અધિકાર છે એને ખબર નહીં.
એ તો કોકને પૂછે નહીં યાર રસ્તામાં કે ભાઈ આ છોકરાને કોઈ ઓળખ, આ કુના અંગાત ફરતું, કુના અંગાત આવતું, નહીં ઓળખી એ?
હા એ વાત,
કોક તો ઓળખતું છે ને, ભલે આપણે બે નહીં ઓળખતા, કોક તો ઓળખતું છે ને.
હા એ વાત સાચી.
લે હે વાંધો નહીં, ઊભો થઈ જાય. અને ભૂખ લાગી હોય ને તો હું ખવડાવું રસ્તામાં હો.
હા.
રોય નહીં, ટેન્શન ના લઈએ, અમે નહીં. લે તાર ભૂખ લાગી તે સેવ ખમણ ખવડાવશું, બરોબર? જલેબી ને એવું બધું હો. અને તાર નામ હું લે?
હા, નિર્મળ.
નિર્મલ નામ છે. હા.
ભત્રીજો મિલી જતા ને હારા ભત્રીજો કે કેટલા રે આપણે કેમ હું કરવું પડશે ના.
તમે એને ચેટલા ભૂલીને જતા રહ્યા એમ તો.
અલે યાર, મારા ફોન આવી ગયા તે ભૂલી ગયા. મારે
હવે ચો હશે એમાં?
હું કહું ભાઈ બહુ હું નહીં એટલા રમતો હતો કે તો જોયો ખબર જ નહીં.
તમે આમ હું કેમ આમ જોતા હો?
હા હા, બે બાજુ ઊભી લે.
હા, આ બાદ તો કિશન દેખાતો નહીં એ બાજુ.
આ બાજુ દેખાતો નહીં શંકરી.
તો જો તાન
આ તો જો
નદી તો કેટલા જાય, આ બાજુ રસ્તો બંધ.
અરે બીવાય છોકરું ને એનું એટલે જાય તો નહીં એ બાજુ.
હા, એ બા આ બાજુ તો નહીં.
હા, આ બાજુ તને નહીં એવું કરશું જો. આ નદી મારા કૂતરો કૂતરો બોલો તો એ બાજુ તો નહીં ગયો
એ તો પેલો ભૂંડરો આવી બાજુ બોલી કૂતરોનો.
તો પણ એકલો હાલ છોકરું ને એનું એટલે જાય તો નહીં. હું કેવું જીતા, અમારો ભત્રીજો નહીં છે ને નિર્મલ લ્યો તો મારા ભાઈ હારો મારશે મન તો લોચા.
હા, આખું ગોમ હેડી નાખે પણ એને હોકીને જ રહીએ આપણે.
પણ આ ભત્રીજો ચો ગયો છે.
ગોમમાં જ જોઈએ છે, આમ તો જોઈએ છે, આમ તો જોઈ જાય એવું નહીં. આ બધું કૂદીને ચોથી જાય.
સારું, આ બાજુ નદી એટલે નદીમાં તો ના જાય, પણ આ ગામમાં જ જોઈશે હો.
નદીમાં તો ના જાય,
તો આપણે ગામમાં જ ઊભું પડશે.
નદીમાં તો ના જાય, આપણે ગામમાં જ હોકીએ.
ચલો,
હેડો,
આ સાફ થઈ ગયા. હું ઘા ઘા જવું પડશે હો.
આ તો હોકીને જ રહે ગમે તે થઈ જાય.
અને બીજા ચોક જતો રહે છે ને તો લોચા પડશે.
હમ.
હા, મારું મહેણા વગાડ.